પાલનપુર આરટીઓ કચેરીના કર્મચારીઓએ નોંધાવ્યો વિરોધ. પડતર પ્રશ્નોને લઈને કર્મચારીએ સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ. આરટીઓના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર માગણીઓને લઈને વિરોધ. આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરને પ્રોબેશન પૂર્ણ કરી કાયમી કરવા, ઘણા સમયથી એક જગ્યાએ માંદગીના કિસ્સાઓ તેમજ પતિ પત્નીના કિસ્સામાં લાંબા સમયથી બદલી કરવામાં આવી નથી તે સહિતના મુદ્દે વિરોધ. કચેરી સમય પહેલા ઘંટનાદ, સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો. જ્યાં સુધી માગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખીશું.
મોટર વાહન ટેકનિકલ એસોસિએશન દ્વારા જૂની અમારી જે પડતર માગણીઓ હતી, એ પડતર માગણીઓ સંતોષવા માટે અમે આજ રોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. અમે અમારા કચેરીના વડાને આવેદનપત્ર આપી, ગઈકાલે અમે ટ્વિટરથી વિરોધ નોંધાયો હતો. આજ સૂત્રોચ્ચાર કચેરી સમય પહેલાં અને કચેરી સમય બાદ અમે ઘંટનાદ કરી વિરોધ નોંધાવ્યો છે. બીજું, અમારી પડતર માગણીઓ જેવી કે નાની અનામી જે અરજીઓ થઈ છે અમારા વિરુદ્ધ, એના લીધે ઘણા અધિકારીઓના પ્રોબેશન, પ્રમોશન અટક્યા છે, જેનું સત્વરે નિરાકરણ આવે. બીજું, ઘણા ઘણા સમયથી એક જ જગ્યાએ, પછી તેમજ માંદગીના કિસ્સાઓમાં તેમજ પતિ પત્નીના કિસ્સામાં લાંબા સમયથી બદલી નહીં થઈ. બીજું, જે અમારી જે પડતર માગણીઓ છે પૂરી થાય, નહીં તો અમે માસ સેલ સુધી અમારો કાર્યક્રમ ચાલુ રાખીશું. જય હિન્દ, જય ભારત.